દોસ્તો, તમે શિયાળામાં મૂળાનું સેવન કરો છો તો આ માહિતી ખાસ સાંભળી લો. મૂળા આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક પણ છે અને નુકસાનકારક પણ છે. આ વિડીયોમાં સૌથી પહેલાં કયા સમયે કયા સમયે તમારે મૂળાનું સેવન કરવું જોઈએ તેના વિશે જાણીએ. દોસ્તો, ઠંડીની ઋતુમાં મૂળા ખૂબ જ પાકે છે અને આ સમયે મૂળા ખાવા ફાયદાકારક પણ સાબિત થાય છે. ગરમીના સમયે સાવચેતીપૂર્વક મૂળાનું સેવન કરવું જોઈએ અને ખાસ કરીને કોઈ પણ સિઝનમાં રાત્રે મૂળાનું સેવન ન કરવું, કારણ કે મૂળા છે એ તમારું પેટ પણ બગાડી શકે, તમારી ઊંઘ પણ ઉડાડી શકે. બીજો પોઈન્ટ, મૂળા કોની સાથે ન ખાવા? કઈ કઈ વસ્તુઓ છે કે જેની સાથે તમારે મૂળાનું સેવન નથી કરવાનું? દોસ્તો, સૌથી પહેલી વસ્તુ દૂધ છે. દૂધ સાથે મૂળા ખાવામાં આવે તો ચામડીના રોગો થઈ શકે, એટલે જ્યારે પણ તમે ભોજન લો છો તો એ સમયે ધ્યાન રાખો કે દૂધનું સેવન તમારે મૂળાની સાથે અથવા દૂધ પીતા હોય તો તમારે મૂળાનો સલાડ નથી ખાવાનો. બીજી વસ્તુ, કાકડી સાથે પણ આનું સેવન નથી કરવાનું, એ પણ આપણા શરીર માટે નુકસાન પેદા કરે છે. ત્રીજી વસ્તુ, કારેલા અને મૂળાને સાથે ખાવામાં આવે તો શ્વાસની તકલીફ થઈ શકે, પેટ આપણું બગડી શકે, ગેસ કબજિયાત જેવી તકલીફ પણ થઈ શકે. ચોથી વસ્તુ, સંતરાની સાથે પણ મૂળાનું સેવન ન કરવું, કારણ કે આ બંને વસ્તુનું સાથે સેવન કરવાથી પાચનતંત્ર બગડે છે. હવે આ બંને વસ્તુનું સેવન કરવું હોય તો તમારે સંતરા ખાધા પછી ચાર પાંચ કલાક પછી જ મૂળાનું સેવન કરવું અથવા મૂળા ખાધાના ચાર પાંચ કલાક બાદ જ સંતરાનું સેવન કરવું. મૂળાની સાથે તમે ચા પણ ન પી શકો, આનાથી પણ આપણા શરીરને નુકસાન થાય છે. ત્રીજો પોઈન્ટ, વધુ પડતા મૂળાના સેવનથી શું નુકસાન થાય? દોસ્તો, મૂળા છે આપણા શરીરમાં, આમ તો મૂળાને મૂત્રવર્ધક ગુણ રહેલો છે મૂળાની અંદર, એટલે શરીરમાં પાણીની ઉણપ કરી શકે. જેમ તમે વધારે મૂળા ખાઈ લેશો ને, મૂળાનો સલાડ વધારે પડતો ખાઈ લીધો તો તમારા તમને છે વારંવાર પેશાબ લાગી શકે, વારંવાર મૂત્રત્યાગ માટે જવું પડે અને આ કારણથી આપણા શરીરનું પાણી છે ઘટી જાય, તમારું શરીર ડિહાઇડ્રેટ થઈ જાય, તમને આંખે અંધારા આવે, ચક્કર આવે, બેભાન પણ થઈ શકો. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે, મૂળાનું વધુ પડતું સેવન નથી કરવાનું, લેસ માત્ર થોડા એવા મૂળાનું સેવન જ તમારે કરવાનું છે. જે લોકોને બ્લડ પ્રેશરની તકલીફ હોય તો લો બ્લડ પ્રેશર થઈ જતું હોય એમણે પણ થોડું ધ્યાન રાખવાનું છે. જે લોકોને ડાયાબિટીસ હોય ને એ લોકોએ પણ ધ્યાન રાખવું. આમ તો મૂળા ડાયાબિટીસ વર્ધક કહેવામાં આવે છે, એટલે ડાયાબિટીસનો નાશ કરે છે મૂળમાંથી. પણ જો તમે વધુ પડતું મૂળાનું સેવન કરશો તો તમને લો શુગરની તકલીફ થઈ શકે, તમે બેભાન થઈ શકો. ઘણા બધા એવા લોકો છે લો શુગરના કારણે કોમામાં પણ જતા રહે છે.
કોણે કોણે મૂળાનું સેવન નથી કરવાનું, ચોથો પોઈન્ટ જોઈએ આપણે. દોસ્તો, જે લોકો પિત્ત પ્રકૃતિ ધરાવે છે એ લોકોએ બિલકુલ પણ મૂળાનું સેવન નથી કરવાનું અથવા લેશ માત્ર થોડું એવું કરવાનું છે. જે લોકોને પિત્ત પથરી છે એ લોકોએ પણ મૂળાનું સેવન નથી કરવાનું. સામાન્ય રીતે અમુક કિડનીની પથરી માટે મૂળા ફાયદાકારક સાબિત થાય છે, પણ અમુક માત્રામાં એનું સેવન કરવું જોઈએ, નહીંતર પિત્ત પથરી ધરાવતા લોકોને દુખાવો પણ થઈ શકે અને નુકસાન પણ થઈ શકે. આ ઉપરાંત ડોક્ટર અમુક એક્સપર્ટ અને ડૉક્ટરોનું માનવું છે કે થાઇરોઇડ ધરાવતા વ્યક્તિઓએ પણ મૂળાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે અમુક પ્રકારની ગ્રંથિઓ છે જે થાઇરોઇડને અસર કરે છે, એ માટે તમારે મૂળા ન ખાવા. લો શુગર ધરાવતા વ્યક્તિઓએ પણ મૂળાનું સેવન બિલકુલ વધારે ન કરવું, કરવું જોઈએ પણ વધારે ન કરવું જોઈએ. લો શુગર હોય તો બિલકુલ નહીં. હવે આપણે જાણીએ કે મૂળાના ફાયદાઓ શું છે. આપણે ઘણું બધું જાણ્યું, નુકસાન જાણ્યા, કોણે કોણે ન ખાવું, ક્યારે ખાવું, તો હવે એ જાણીએ કે ખરેખર આ મૂળા ખાવાથી ફાયદો શું થાય. દોસ્તો, મૂળાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું છે. તમારી આંખને લગતી કોઈ તકલીફ છે, આંખના આંખમાં તમને નંબર છે, વાળ ખરે છે, તમારી ત્વચાને લગતી કોઈ બીમારી છે, તો વિટામિન સી ધરાવતા મૂળા તમારા માટે વરદાન સ્વરૂપ સાબિત થઈ શકે. બીજો ફાયદો, મૂળાની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે, એટલે તમારે હાડકાને લગતા કોઈ પણ રોગ હોય, હાડકાને લગતા બોન્સની તકલીફ છે, તો મૂળા તમારા માટે ફાયદાકારક છે. ત્રીજો ફાયદો, મૂળાની અંદર મેગ્નેશિયમ ખૂબ સારી માત્રામાં છે. જે લોકોને હૃદય સ્વચ્છ નથી, હૃદયની કોઈ તકલીફ છે, કોલેસ્ટ્રોલ વધી ગયેલું છે, એ લોકો માટે મૂળા વરદાનથી ઓછા નથી. ચોથો ફાયદો, મૂળાની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે. પેટના રોગો હોય જેવા કે કબજિયાત, ગેસ, કબજિયાતના કારણે ગેસ અને એસિડિટી, બળતરા, દાહ, આવી કોઈ તકલીફ છે તો એ તકલીફમાં પણ મૂળા છે એ ફાયદાકારક સાબિત થઈ શકે, કારણ કે ફાઇબર ધરાવે છે. પણ વધુ પડતું સેવન નથી કરવાનું, તો આ જ વસ્તુઓ નુકસાન પેદા કરશે. પાંચમો ફાયદો, મૂળા ડાયાબિટીસ નાશ કરે છે, પણ વધુ પડતા સેવનથી નુકસાન થાય. છઠ્ઠો ફાયદો, વેટ લોસ કરવામાં મદદગાર છે. આવું ક્યાંય સાબિત નથી થયું, પણ ઘણા એક્સપર્ટ એવું કહે છે કે આની અંદર લો કેલરી હો છે, ફાઇબર છે, વિટામિન સી જેવું ખાસ વિટામિન છે, થિયામિન જેવા ઘણા બધા એવા વિટામિન્સ અને તત્વો રહેલા છે જે આપણા શરીરને સ્વસ્થ બનાવે છે, ચરબીને પીગાળે છે. એટલે વજન ઘટાડવો હોય તો પણ મૂળા જેવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. સાતમો, હાઈ બ્લડ પ્રેશરમાં ના દર્દીઓને મદદરૂપ થઈ શકે છે મૂળા, ઓછું સેવન કરવાનું છે. તેથી આઠમો ફાયદો, કબજિયાત ધરાવતા વ્યક્તિઓ માટે ફાયદાકારક છે. નવમો ફાયદો, રોગ પ્રતિકારક શક્તિ બૂસ્ટ કરે છે, એટલે ઇમ્યુનિટીને બૂસ્ટ કરનાર છે મૂળા. આપણને કોઈપણ પ્રકારના વાયરસથી બચાવવાનું કાર્ય પણ કરે છે મૂળા. અને દસમો છેલ્લો આપણે ફાયદો જોઈએ કે આ જે હાડકાને લગતા રોગ છે, શરીરમાં ગાંઠની તકલીફ છે, ક્યાંય પણ ગઠિયા જેને રોગ કહેવાય ને, ગાંઠના રોગ, એ તકલીફથી પણ છુટકારો આપે. ગોઠણનો દર્દ હોય, ગરદનનો દર્દ હોય કે એ કોઈ પણ પ્રકારનો દુખાવો હોય તો એમાં મૂળા ખૂબ ઉપયોગી છે. મૂળા જમીનની અંદર પાકે છે. આ મૂળા છે તમારા માટે વરદાનથી ઓછા નથી, પણ મેં જણાવ્યું એ પ્રમાણે જ ખાવા જોઈએ અને એ લોકોએ ન ખાવા જેમના માટે આ નુકસાનકારક છે. વિડીયોને લાઇક અને શેર કરી દો. આભાર.